દેશભરમાં આજે એટલે કે નવમી જુલાઈના રોજ ટ્રેડ યુનિયન દ્વારા હડતાલ પડાઈ હતી, જેને લઈ surat ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ વિરોધ કર્યા બાદ surat જિલ્લા કલેકટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર અપાયો હતો.
surat સહિત દેશભરમાં આજે એટલે કે નવમી જુલાઈના રોજ ટ્રેડ યુનિયનો દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલ પડાઈ છે, જેને લઈ સુરતમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ દેખાવ કર્યા હતા. કોર્પોરેટ તથા મોટા પુંજીપતિઓની તરફેણની નીતિઓના વિરોધ કર્યો હતો તથા કામદારો, કિસાનોના પડતર પ્રશ્નોની રજૂઆત કરી હતી. કેન્દ્રની એનડીએ તથા gujarat રાજ્યની ભાજપ સરકાર જનતા અને કામદારો, ખેડૂતોની માંગણીઓનો નિકાલ કરે તે માટે દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો ઇન્ટુક, આઈટુક, સીટુ, હિન્દુ મજદૂર, ટીયુસીસી, એઆઈયુટીયુસી, સેવા, એલપીએફ, યુટીયુસી, એઆઈસીસીટીયુ તથા બેંક, એલઆઈસી દ્વારા રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયન હડતાલની ઘોષણા કરી હતી, જેને લઈ સુરતમાં પણ વિરોધ કરાયો હતો અને સૂત્રોચ્ચાર કર્યા બાદ surat જિલ્લા કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપ્યું હતું.
હું surat ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડેન્ટ એડવોકેટ વિજય શેનમારે સેન્ટ્રલ ટ્રેડ યુનિયન એઆઈટીયુસી સાથે પણ સંકળાયેલો છું. આજે સમગ્ર દેશમાં નવમી જુલાઈના રોજ દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો જે છે અને ફેડરેશનો છે, એમણે કામદાર કર્મચારી વિરોધી સરકારની જે નીતિ છે એના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનની હડતાલ ઘોષિત કરી છે, જેને સમર્થન આપવા માટે surat ટ્રેડ યુનિયન કાઉન્સિલના યુનિયનોના આગેવાનો અહીં ભેગા થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જે આવેદનપત્ર surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે એ surat જિલ્લાના કલેક્ટરશ્રીને દ્વારા અમે મોકલવાની માંગણી કરીશું.